આ ભાઈ આ શનિવારે હતા, એ ભાઈ છે. ખૂબ પગ ભરાવ્યા એણે જમવાનો વારો લેવામાં. અમારા બંનેવી સાહેબ છે રામજીભાઈ. આ હું છે એને ખીચડીને ઘેરે આડી છે. આ લોકો જમે છે. આ અમારા મિસિસ છે, આ બંસીબેન છે, આ અમારા જાદરબેન છે. એટલે જમે છે કે ખાતર પાડે છે એ તમે બધા નક્કી કરજો.
આમાં ક્યાં એવોર્ડ મળે?
હાલો તો ખરા.
ગોવિંદ, આ શું ભાઈ ભાડું છે? તમે કાઉન્ટર ઉપર બેસી તો ગયા.
આ વેલા પેલા.
અને આ છે ભાઈ અમારો 20 જણાનો બેડ છે. અને જો ભાઈ.
શું કરવું પડશે?
એને મજા આવે, એના છે ને એકવાર ભડક ભાંગી જાય તો હોય જાય.
એ કાના મામા ક્યાં
એ આવે. એ અહીંયા નહીં આ રુદ્ર.
મને આપી દે, મને આપી દે, મને કીધું.
નાના છોકરાઓને વાંચ જો, ઓલા મોટા વાં ગયા. હાલો, આ દિયા બધાયને ડુબાડે દિયા.
મેં કોઈ નથી ડુબાડાવું. ટ્યુબ બધે માં હોય ગયા.
સાવન, રુદ્ર, ઓલા બધા ચિલ્ડ્રન માં નાવા ગયા. ચિલ્ડ્રન એમ નહીં, આમાં નથી આવું, બીક લાગે મને. હાલ તો હાલ, ધુબાકો મારજી મારજી માર માર. એમ નહીં, આ નાના છોકરામાં નાવા ગયા. નહીં, નાના છોકરામાં ગયા.
તો આ તો નહીં કહેશો
તમે પણ પાણી પીવડાવી.
એ પાણી ચોખ્ખું જ છે, ચોખ્ખું જ પાણી.
મેં કીધું તું ને બાયુનું ભૂલ છે. હોય કે બધી.
તને કોઈ ન બોલાવે.
મમ્મી ચશ્મા કાઢી ચશ્મા ફાકા પડી જાય.
અહીંયા નાતા જ નથી. એ આ તો હાવ ડુબાડો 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 ડુબાડો.
કોઈ તને ડુબાડે તું નીકળ મને.
ડુબાડો ડુબાડો.
મૂકી દે ને, પણ આ શું છે?
આમાં ક્યાં એવોર્ડ મળે?
એ હાલો તો ખરા.
આને તો જો, આને ડુબાડો.
આમાં ક્યાં ઊંડું છે? આમ જોઈ લે, આ એટલું એટલું પાણી છે, એટલું એટલું પાણી. આંગળી પકડ લે, આંગળી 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 હું તારે પકડવી હોય યાર. આવતી નથી જો.
હું તો બચાવ નહીં નહીં બચાવ આવ્યો.
એ આવ્યો.
હવે દિયા, હવે તને બાઈટ છે, સેટી જ રહેજા દિયા.
આ એટલા બધી છે, કોઈ પીવા નહીં દે.
કોઈ નથી.
કે દે મને, કહી દે કાંઈ.
સાવન રુદ્ર.
તું પણ યા પાહા કા જા, પાહા પાહા તો જામા.
હા, માણસો હોય ને
ગોઠવેલા જ હોય દી માણસો.
રુદ્રને ખાલી આમ કર તો ભાગે એની દોરી.
એ એક રીલ ઉતાર.
વાહ મંતુડી વાહ. હાલો હાલો.
એ મા કાકીને હેરાન નહીં કરી ને? તારી કઈ ફરિયાદ આવી છે?
દાદી દાદી.
દાદીને હેરાન કરી? હા, ના કરે હે, મને લાગે એવું કરે. ફરી હેરાન હેરાન કરી? હવે હેરાન કરી કે નહીં કરી કે? હા.
મારું આઈડી.
બધા હે ને 3 કલાકથી સતત નાય, બોલો, 3 કલાકથી સતત નાય આ બધા. અને જાદવ ફુવા જો બાકીની મોજ. અને આ ગોવિંદ હે ને ભાનાબેન ડુબાડવાની કેટલી વાર ટ્રાય કરે. બધાય નાય નાય અને હવે ચા પી, બોલો. એટલી બધી ટાઈટ લાગી?
ચા બહુ ટાઈમ.
હા તો
હવે તો મજા પડી ગઈ.
હા
બે વાર નહીં.
બે વાર નાયો. ચા કેટલી વાર પીધી?
હે, હમણાં જ દીધી.
ચા કેટલી વાર પીધી? હવે રેવા દે, ત્રીજી કપ પીધો આ. હા તો
હમણાં આમ આવ્યો તો
કેટલામાં પીધી? હા શું બોલ, કેટલામાં કપ છે?
હા, એક એક નો કપ છે.
પાંચમો કપ છે, પાંચમો.
પણ પાંચમો, હા, પાંચમો.
હા, પાંચમો કપ છે.
આ બે જો અહીંયા બે, અહીંયા વાટકા રાખ્યા.
નાય અને થોડીક વાર બધા બેઠા અને છોકરાઓએ ચા પીધી. અને અહીંના જે ઓનર છે ભરતભાઈ, તો કેમ છો, મજામાં? શું હાલે ભાઈ?
મજામાં.
દેવ ફાર્મના ઓનર છે અને બહુ મસ્ત ફાર્મ છે અને શાંતિ, હાવ એકદમ પરમ શાંતિ. અને અમારે જો આખી ગેંગ હે ને અહીં છે, બાકીના અડધા મેમ્બર અહીં છે, બાકીના બધા મજા આવે એવું છે, શાંતિ છે હાવ પરમ. અને હમણાં જમવાનું રેડી થાય અને મેનુમાં પણ જોરદાર છે ભાઈ, શ્રીખંડ છે, ઘણું ઘણું સ્પેશિયલ પણ વસ્તુ છે. તો આપણે જમવા ટાઈમે જોઈએ મેનુ અને મજા આવે. અત્યારે હજી આવે રામસીભાઈની અને સાંજે છે ધમાલ, એટલે તમને ખ્યાલ જ હશે કે શું હોય. તો ચાલો મળીએ સાંજે અને હમણાં જઈએ જમવા ત્યારે અને શું કરે બધા છોકરાઓ એને મળીએ. અને આ છે ભાઈ અમારો 20 જણાનો બેડ છે. અને જો ભાઈ, અને એસી વાળા છે એટલે વાંધો નહીં આવે. બે દોઢ દોઢ બે બે ટનના છે અને 20 જણા હોવાનું છે આમાં. આજે જલસા કરવાના છે, જલસા. તો ભાઈ આ લોકો બેસી ગયા છે જમવા અને ત્યાં ફૂલ ટ્રાફિક છે, તો આ બધા બેઠા છે અહીં. ગોવિંદ, અમે બધા રાહ જોઈએ અને ઓલા લોકો અંદર છે, એને મળીએ. ગોવિંદ, આ શું ભાઈ ભાડું છે? તમે કાઉન્ટર ઉપર બેસી તો ગયા.
આ વેલા પેલા.
વાહ ભાનાબેન વાહ, જોયું ને? હવે તો ભાનાબેન ની આવડી ગયો.
નેતા બનવાની.
હું કઈ રામસીભાઈ મજામાં? હા ગોવિંદ, નથી વારો આવે એમ?
નહીં, ચાલુ જ છે. સમજી ગયા?
એવું છે. મેનુમાં શું છે?
પનીરનું શાક છે, કઠોળ છે,
હા, વાહ સરસ.
પછી બીજું નથી એવું જોવા નથી ગયો.
હા હા,
હું તમારે ખાવું કેટલું વાત કેટલી, એટલે અમે બહુ ખાવાની ઉપાધિ ઓછી કરીએ.
એ વાત હાચી. ફુવાને ભૂખ લાગી હાવ.
અહીં
નહીં, મારું નથી.
હા,
આજ શનિવાર છે ને,
નહીં નહીં.
શનિવાર છે એમ કે?
હા,
હા, એટલે કયું ના કેતા હતા મને કે કઈ થાય.
એ તો કઈ ને ઢોળીને આવ્યો, પણ ખાલી નથી ને ત્યાં બે
બરોબર છે.
એ કે ખરી જાય ને પેલા ખાઈ લો, ખરી જાય તો ખૂટે નહીં એમ. એવું કઈ નીતિ હતી કે વિચારધારા હતી એની.
એના ભેગું એના ભેગું સભ્યમાં કેમ રહેવું?
હા, સમજાડો.
નહીં, અમે હકીકત બયાન કરીએ. તમે હકીકત કયો જે હોય. તમે હુકામ અહીં બે ગયા, હુકામ માટે ઢોળીને આવ્યા હતા.
હા હા,
સમજી ગયા?
તો હા, એટલી બધી ભૂખ લાગી ફુવા. હું એ શનિવારે હો.
ભૂલ થઈ ગઈ, હવે નહીં કરે શનિવારથી.
એવું છે, ટીનામાની જેમ થઈ ગયો.
એવું હે એના
હા, તો ભાઈ છોકરાઓ જમવા બેસી ગયા છે અને મજા આવે કે? હા, કેવી મજા આવે? હા, હારી
કેવા સ્વિમિંગ પુલમાં લઈ આવ્યા? કેવા સ્વિમિંગ પુલમાં લઈ આવ્યા?
swimming pool માં મજા આવી ગઈ એમ? વાહ સરસ.
કેવું છે જમવાનું? મસ્ત છે ને? મેનુ હમણાં બતાવું તમને. ભાઈ પેલા તો સાસણની શાન એટલે અથાણા અહીંયાના બહુ મસ્ત હોય.
કેટલા 6 પ્રકારના અથાણા,
અને આમાં ચટણી છે અને આ સલાડ છે, ડુંગળી,
2 સલાડ, ડુંગળી, એક પંજાબી શાક,
એક છે પંજાબી શાક
એક બટેટા,
રસાવાળા, છોકરાઓને બટેટા ભાવતા જ હોય.
એમ
અને આમાં શું છે?
દાળ,
દાળ, પંચરત્ન દાળ, રોટલા ભેગી ખાવાની હોય ને. અને આમાં કઢી છે, ખીચડી, પાપડ અને સ્વીટમાં અત્યારે શ્રીખંડ છે, બપોરે રસ હોય, રોટલા, પરોઠા પણ છે અને છાશ.
ખીચડી, પાપડ, શ્રીખંડ અને છાશ. કેમ ભાઈ?
હું હીરવા હાલે ને?
એમ નહીં, અત્યારે જગ્યા નથી પાછું ફૂલ ભૂખ લાગી, રેવાતું નથી.
હા,
એટલું મેનુ જોયું
બહુ ભૂખ લાગી હવે, પણ અહીંયા આખું બધા ફેમિલી છે, આખું ફૂલ છે,
અને મસ્ત રિસોર્ટ એમ ટૂંકમાં, નાનું એકદમ નાનું.
મજા આવે એમ છે.
ગોવિંદ માખણ પણ એમ છે હો. હા,
આ લોકોને કેવું પડે કે આ માખણ છે, એ આ લોકોને ખબર પડે. અને આ લોક બનાવે
ના ના, દે ને અહીંયા આવો, તમે
એ મજા આવે. કઈ નહીં, કઈ નહીં.
મયુરી શું લીધું? તમને લીધું ગોળઘી?
અત્યારે ગોળકી હોય.
ચિકન મને એકચ્યુઅલી હાલે નહીં, મને ભાનાબેન બહુ બહારનું હાલે નહીં.
હા, એ બધું ઓછું જ લેશે જો.
ઓછું તારી થાળી જોવા આવે કેમ કે આ બનશે ની થાળી.
હા, એની થાળી જોવા જ આવી ગયો.
ઓલી દાળ મસ્ત હોય, આ ચાખવા.
એમ છે.
હા,
તો લઈ લે, થોડીક જ લઈ.
ચાખજો પેલા થોડી લેજો, કારણ કે આમાં નક્કી ન હોય.
હા, એ તો બહુ મસ્ત.
રોટલો કે પરોઠા શું લેશો?
જોઈએ વિચાર.
બધા હવે જમવા બેસી ગયા. અહીંયા મયુર ના ગોવિંદભાઈ બેસી ગયા. મયુરી તો, મયુર તમે બહુ લીધું નહીં?
મને ના બહારનું બહુ નથી થતો હું.
હા,
એ હું પેલા ચેક કર્યું કે મીઠું નથી?
મીઠું નથી.
એ તારા ઘટે હે, નાખ દે.
નાખો નાખો.
હા, તારા ઘટતું હોય તો નાખ. આ લોકો જમે હે,
મમ્મી જમી લીધા હવે.
એટલે જમે હે કે ખાતર પાડે હે એ તમે બધા નક્કી કરજો. અને આ ભાઈ આ શનિવાર હતા એ ભાઈ છે, ખૂબ પગ ભરાવ્યા એણે જમવાનો વારો લેવામાં આવી ગયો.
ખીચડી ખાલી હવા પાયલી જ લીધી.
આ એક કલાક જેવું થયું હે. આ ત્રીજી ફેરી ઊભા થઈને શાક લઈ આવ્યા, કઈ વાંધો નહીં, હેલા રાખે. આ અમારા મિસિસ છે. હા
આટું આટું જાય છે, આટું.
હા, આ બંસીબેન છે, અમારા જાદરબેન છે, અમારા ફોઈ છે. એ બધા વ્યવસ્થિત જમે. આ લોકોનું કાયદેસરનું કામ હે. આમાં થોડુંક એમ લાગે કે સમજી ગયા, કેટલા ટાઈમ પછી પાપડ મળ્યો હોય એવું આની થાળીમાં એવું દેખાય છે. હવે પછી કાલથી પાપડ બંધ થઈ જાય એમ હોય, એના છેલ્લો દી હોય પાપડનો
પોતે દઈ ગયા. તમે બિન નો લઈને દેખાય, બિન નો એટલે જ છે.
એવું લાગે. એ કાંઈ કાયદેસર નહીં, એની થાળીમાં બધું કાયદેસરનું હે.
જો આપણે બિન ભાઈ એક જ લઈ હો.
આ મને શાક ભેગી રોટલી ખાતું હોય કે આ લોકો શાક ભેગું પાપડ ખાય કઈ ખબર નથી પડતી. રોટલી નથી દેખાતી ને થાળીમાં પાપડ જ દેખાય, પણ કઈ વાંધો નહીં, ભલે ખાતા ખાવા દ્યો, લગે રહો મુનાભાઈ. અમારા બંને સાહેબ છે રામજીભાઈ. આ હું છે એને ખીચડીને ઘેરે આડી છે,
બીજા ખાઈ લેવાય.
સમજી ગયા? એટલે કઈ વાંધો નહીં, આપણે એને કઈ નથી કહેતા, ભલે આજે આડી છે તો ખાઈ લેતા ખીચડી, કે બનતી જ નથી.
આવડવું જોઈએ ને બનાવતા.
આપણે શું છે,
આડો જ રાખ, આડો.
મગને લાવી દઈ તો કોઈક બનાવી દે, આપણે કઈ લાવી ન દે તો થોડું કોઈ બનાવી દે.
બનાવતા આવડવું જોઈએ ને. સમજ્યા?
ખાઈ લ્યો. જોઈને તમારે આજે ખીચડી કે ખિસ્સામાં ભરવી કે એવું કઈ નથી ને, કે તો કહી દેજો અમને.
તો બનાવતા શીખવાડી દો, તમે ટ્યુશન રાખો ને.
હા,
સાહેબ આવ્યા.
ક્યાં? હા, આ અમારા એ શિવા, આમ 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 ઓલી બે આંગળી વાળું કરી દે, આમ બે આંગળી વાળું રેડી. આ બધાને કે ભાઈ જમી લ્યો હરખું કહી દે. હા, એ શું ગોતે તું?
ઓફિસ નહીં આવે.
હા, એની સાવી દો ભાઈ, તમે સાવી હતાડી રાખી દો માલે. હા.
હા, જોઈ લ્યો ભાઈ, છોકરાઓ જોઈ લ્યો. બાકી એમ આમાં ઓલી એક દિયાઈ છે હો, જોરી. વાહ, કેટલાની સ્પીડી જાય એમ ના, તમને દીકરા ખાધું ક્યાંક બહાર કાઢો નહીં. આ બે જમી લીધા ને હવે વજન માપે આ લોકો.
તમારે કરવું છે?
હા, નરેન્દ્ર ભુવા હોત તો મજા આવત.